કોઈના અવગુણ ન જુઓ. ભગવાનના નામના એક ધારા ઉચ્ચારણથી જ્ઞાનતંતુઓ પર સારી અસર થાય છે. તે વૈજ્ઞાનિક રીતે પુરવાર થાય તેવી હકીકત છે. જેમ સંગીતમાં મુગ્ધતાભરી લગ્ની લાગે અને આનંદ આપે તેમ અભિરુચિ હોય એવા શબ્દ સ્મરણના ઉચ્ચારણથી સમતા પ્રગટે અને એની ધારણા શક્તિ મજબૂત થાય છે. સ્મરણની શક્તિથી સંસારમાં આઘાત પ્રત્યાઘાત થવા છતાં જીવ અવરાઈ જતો નથી. આ અનુભવે સમજાય તેવી હકીકત છે. માણસો સુખી થવા ઈચ્છતા હોય છે, પણ તેમ બીજાના ભોગે તેમણે નહીં કરવું જોઈએ. બીજાને કેમ કરીને શાંતિ થાય તે રીતે વર્તવું જોઈએ. આપણું જ કુટુંબ લો. જે માણસ કુટુંબ માટે વિશાળતા, ઉદારતા, સહનશીલતા, કુટુંબ માટે ત્યાગ ન કરી શકે તે કશું ન કરી શકે. માણસ પોતાની પાસે બે રૂપિયા હશે તો કોઈને આપી શકશે. જેની પાસે કશું ન હોય તેઓ શું આપી શકવાના? કુટુંબમાંથી જ એ ભાવનાને જન્માવવી જોઈએ. કુટુંબમાં કુસંપ પ્રગટાવીએ, કજિયો, ક્લેશ, કંકાસ કરીએ તો બહાર સમાજની શું સેવા કરી શકવાનો? ઘેરથી જ સેવા કરવાની શરૂઆત કર, બીજે ક્યાં સેવા કરવા જવાનો છે? સુખી થવું હોય તો સૌ પ્રથમ ઘરના જ સભ્યો સાથે સદભાવ, સુમેળ પ્રગટાવવો. શું તે પણ ભાવના નથી? લોકો બોલે ખરા, પણ તેવું કેવી રીતે થવાય તેની સમજણ નથી. કોઈ કહે છે કે બીજા આડે ન આવે તો તેમ થાય, પણ આપણે સંકળાયેલા હોઈએ એટલે એવું તો બનવાનું જ છે. ઘરમાં અરસપરસ પ્રેમ, સુમેળ કરવો પડશે. મારી પાસે ઘણા આવે છે, તેમના કુટુંબમાં તો સુમેળ હોતો નથી. હું મારા પોતાના કુટુંબમાં રહેલો છું, માટે કહું છું કે એકબીજાના અવગુણ ન જોશો. સાચી હકીકત કહું છું. કુટુંબમાં નિહાળેલું છે. જો અવગુણ જોશો તો ક્લેશ, સંઘર્ષણ વધશે, તો તમારું ભલું નહીં થાય. સંસાર વ્યવહારનું સુખ મળશે નહીં. હરિ ઓમ.